પરિસ્તાનની યાત્રા. એક સવારે ડંકી ગધેડો આરામથી સૂતો હતો, પણ એક અવાજથી તેની ઊંઘ ઉડી ગઈ.
ડંકી, અરે ઓ ડંકી, હજી સુધી ગધેડા વેચીને સૂઈ રહ્યો છે?
શું કીધું તે?
અરે સોરી, તું પોતે જ ગધેડો છે, તું શું ગધેડા વેચવાનો? <laughs>
આજે સન્ડે છે. તું સવારે સવારે કેમ મને હેરાન કરવા આવી ગયો છે?
અરે શેરખાને મોકલ્યા છે, તેમના જીજાજી અને બહેન આવી રહ્યા છે, એમના સ્વાગત માટે બહુ બધા ફૂલ લાવવાના છે.
અરે, એક દિવસ તો રજાનો હોય છે. આમને પણ આજે જ આવવાનું હતું.
ડંકી કમને ઊભો થયો અને તેમની સાથે બગીચા તરફ નીકળી પડ્યો. બગીચામાં પહોંચ્યા પછી શિયાળ અને હરણે ઘણા બધા ફૂલ ચૂંટ્યા અને ગધેડા પર મૂકી દીધા.
અરે બાપ રે, બહુ વજન છે રે.
જલ્દી ચાલ, શેરખાનને મોડું પસંદ નથી.
ડંકી તો ચાલવા લાગ્યો, પણ તેને ઘણી તકલીફ થતી હતી. 2 કલાકની મુસાફરી પછી તેઓ શેરખાન પાસે પહોંચ્યા. મારી બહેન અને જીજાજી આવતા જ હશે. તમે લોકો સરસ આ જગ્યાનું ડેકોરેશન કરી નાખો.
જી શેરખાન, હમણાં જ કરીએ છીએ.
હાથી, શિયાળ, હરણ, ઝરખ, જીરાફ, રીંછ અને વરુ બધાએ મળીને તે જગ્યાની સરસ ડેકોરેશન કરી. પછી શેરખાનના જીજાજી અને બહેન આવ્યા અને ત્યાં એક સરસ મજાની પાર્ટી થઈ. બધાએ સરસ ખાવાનું ખાધું અને ગધેડાને પણ તેમાં મજા આવી. પાર્ટી પત્યા પછી શેરખાને બીજા બધા જાનવરોને પોતપોતાના ઘરે મોકલી દીધા. ફક્ત હરણ, શિયાળ અને ગધેડાને ત્યાં રોકી રાખ્યા. હરણ, શિયાળ, તમે બંને મળીને અહીંયા સરસ સફાઈ કરો અને ડંકી, તારી પીઠ પર બધો કચરો લઈને પાછળની ખીણમાં નાખી આવજે. ત્યારબાદ હરણ અને શિયાળે સફાઈ કરી અને બધો કૂડો કચરો ગધેડાની પીઠ પર મૂક્યો. પીઠ ઉપર ભરી ભરીને કચરો મૂકીને ગધેડાએ ચાર ચાર વાર કચરો ઉઠાવીને ખીણમાં નાખ્યો. રાત પડતા જ ગધેડો તો ખૂબ જ થાકી ગયો. તે ઘરે પાછો આવ્યો ત્યારે તેનું શરીર ખૂબ જ દુખાતું હતું.
આહ આહ, મારી સાથે જ આવું કેમ થાય છે? મારે જ આટલો ભાર કેમ ઉચકવો પડે છે?
ગધેડાએ બાંગ મારી, ખૂબ બાંગ મારી. તેનો અવાજ એવો હતો.
કે પરિસ્તાનમાં બેઠેલી લાલપરીને તેનો અવાજ સંભળાયો.
અરે, આ કયું પ્રાણી છે જે આટલી પીડામાં છે?
લાલપરી આકાશમાંથી નીચે આવી અને ગધેડા પાસે જઈને બોલી કે,
શું થયું તને? તને આટલી પીડા કેમ થાય છે?
મને બહુ દુખાય છે. દરરોજ ભાર ઉચકી ઉચકીને થાકી ગયો છું.
તો ઠીક છે, હું હમણાં જ તારી પીડા દૂર કરું છું.
આમ કહી લાલપરીએ છડી ઘુમાવી અને ગધેડાનો દર્દ છૂમંતર થઈ ગયો.
આજનો દુખાવો તો તે દૂર કર્યો લાલપરી, પણ આવતીકાલે ફરી કામે લાગીશ. ફરી દુખાવો થશે તો તું શું આવતીકાલે ફરી આવીશ?
તો પછી તું શું ઈચ્છે છે?
ખબર નહીં, બસ એટલી ખબર છે કે આ દુનિયાથી દિલ ભરાઈ ગયું છે. મને અહીંયા રહેવાની બિલકુલ ઈચ્છા નથી. થાકી ગયો છું ગધેડાની જિંદગી જીવતા જીવતા.
તો શું તું મારા પરિસ્તાનમાં આવીને રહીશ? ત્યાં તારે કાંઈ કામ નહીં કરવું પડે.
આ સાંભળી ગધેડાનો ચહેરો ખીલી ઉઠ્યો.
હા, હું આવીશ. મને અત્યારે જ પરિસ્તાન લઈ જાઓ.
એની વાત સાંભળી લાલપરીએ છડી ઘુમાવી અને થોડી જ વારમાં તો તેઓ ગાયબ થઈ પરિસ્તાન પહોંચી ગયા.
હવે તું અહીંયા શાંતિથી રહી શકે છે, ઠીક છે? જ્યારે મારી જરૂર હોય ત્યારે પોકાર કરજે.
Thank you Lalpari.
ગધેડો પરિસ્તાનમાં આમ તેમ ફરતો રહ્યો. કશું જ કામ ના કરવાથી હવે તેને ખૂબ જ સારું લાગી રહ્યું હતું. સાંજ સુધીમાં તો તેણે પરિસ્તાનની ઘણી બધી જગ્યાઓ જોઈ અને હવે તેને ભૂખ લાગી હતી.
લાલપરી, લાલપરી, હવે મને ભૂખ લાગે છે.
તને ભૂખ લાગી છે, ડંકી?
હા, બહુ વધારે.
જો, સામે પેલા રંગબેરંગી ફૂલ છે ને, તું તેને ખાઈ શકે છે.
શું? ફૂલ? ભલા ફૂલ ખાઈને ભૂખ શાંત કેવી રીતે રહી શકે?
વિશ્વાસ નથી પણ ખાઈને તો જો.
પરીની વાત સાંભળી ગધેડો આસમાની ફૂલના છોડની પાસે ગયો અને એક ફૂલ ખાધું.
અરે વાહ, આ તો બહુ જ સ્વાદિષ્ટ છે.
પછી તેની ભૂખ શાંત થઈ ગઈ.
પરિસ્તાનના દરેક ફૂલમાં આટલી જ શક્તિ હોય છે કે તે ખાવાવાળાની ભૂખ એક જ વારમાં મટાડી દે છે.
ચલો, આ તો બહુ સારી વાત છે.
ગધેડો પરિસ્તાનમાં સરસ રહેવા લાગ્યો. તેને કશું જ કામ કરવાનું ન હતું અને કોઈનો હુકમ માનવાનો ન હતો અને ભૂખ લાગવા પર ખાવાનું શોધવાની પણ ઝંઝટ નહોતી. શરૂઆતના દિવસોમાં તો તેને ખૂબ ગમ્યું, પણ થોડા દિવસો પછી તે ત્યાં ખૂબ જ બોર થવા લાગ્યો.
લાલપરી, મને તારી જરૂર છે.
કહે ડંકી, શું વાત છે?
લાલપરી, મને અહીંયા બહુ એકલું એકલું લાગી રહ્યું છે. શું અહીંયા બીજું કોઈ જાનવર નથી?
અહીંયા પ્રાણી છે, તેનું નામ વ્હાઇટ હોર્સ છે.
હે? તે ક્યાં હશે?
તને સામે પેલી ગોલ્ડન હિલ દેખાય છે? તે ત્યાં જ હશે.
સાંભળતા જ ગધેડો હિલ તરફ દોડી ગયો. ત્યાં પહોંચીને તેણે એક સફેદ ઘોડો જોયો, જેના માથા પર એક ચમકદાર શિંગડું હતું.
અરે વાહ, તું તો બહુ જ સુંદર છે. શું તારું નામ જ વ્હાઇટ હોર્સ છે?
વ્હાઇટ હોર્સે ગધેડા સામે જોયું, પણ તેને કશો જવાબ ન આપ્યો.
અરે બોલ તો ખરો, તું તો ખાલી જોઈ જ રહ્યો છે.
તેને વધારે બોલવું નથી ગમતું. તે ત્યારે જ બોલે છે જ્યારે પરિસ્તાન ઉપર કોઈ મુસીબત આવવાની હોય.
ધત તેરી કી!
હવે ગધેડો ફરીથી આમ તેમ ફરવા લાગ્યો. તેને પહેલાં કરતાં વધારે કંટાળો આવવા લાગ્યો અને છેલ્લે તે લાલપરીને મળ્યો અને તેને સાફ સાફ કહી દીધું.
મારે અહીંયા નથી રહેવું. મને મારા જંગલમાં પહોંચાડી દો.
પણ અહીંયા તો તને કાંઈ કામ જ નથી કરવાનું હોતું. જ્યારે મન થાય ઊંઘી શકે, જ્યારે મન થાય ઊઠી શકે. અહીંયા તો ભૂખની પ્રોબ્લેમ પણ નથી, તો પછી કેમ જવા માંગે છે?
હા, નથી, પણ આખો દિવસ કોઈ કામ ના કરે ને તો તેને જિંદગી ફાલતુ લાગે. અને જો થાકેલા જ ના હોય તો ઊંઘવામાં પણ મજા નથી આવતી. અને જો કામ ના કરો તો ભૂખ પણ ના લાગે. અને ભૂખ લાગે ત્યારે સરસ સરસ પકવાન ખાઓ ને તો જ મજા આવે છે. જો ખાલી એક ફૂલ ખાવાથી ભૂખ શાંત થાય તો ભૂખ લાગવાનો ફાયદો જ શું છે? એના કરતાં મારી પહેલી જિંદગી જ સારી હતી.
ઠીક છે, હું તને પાછો ત્યાં જ મોકલી દઉં છું.
આમ કહી લાલપરીએ પોતાની છડી ઘુમાવી અને ગધેડો પાછો પોતાના જંગલમાં જતો રહ્યો.
અરે ડંકી, ક્યાં હતો? ખબર છે ગઈકાલથી તારી કેટલી જરૂર પડી રહી છે? શેરખાન તારાથી બહુ ગુસ્સે છે. હવે જોજે તારે કેટલું કામ કરવું પડશે.
ડંકીને શેરખાન સામે પ્રસ્તુત કર્યો તો શેરખાન તેની ઉપર ગરજીને બોલ્યો, ડંકી, તે જંગલમાંથી ભાગીને સારું નથી કર્યું. સજા સ્વરૂપે તારે અડધા જંગલની સફાઈ કરવી પડશે.
અડધી નહીં શેરખાન, હું આખા જંગલની સફાઈ કરવા તૈયાર છું. મારાથી ભૂલ થઈ હતી અને આજ પછી હું ક્યાંય નહીં જાઉં. ચલો હરણ અને શિયાળ, આપણે આખું જંગલ સાફ કરવાનું છે.
આ સાંભળી બધાને ખૂબ આશ્ચર્ય થયું કે ડંકી આટલી જલ્દી કામ કરવા માટે કેમ આતુર થઈ રહ્યો છે. પણ ડંકી સાથે જે થયું હતું તેનો કોઈને વિચાર પણ નહોતો આવી શકતો. વહાલા બાળકો, ઈશ્વરે જે આપણને જિંદગી આપી છે એ જ આપણા માટે સારી છે. આપણું જે કામ છે એ જ આપણા માટે સારું છે. આમ એકલા અને કામ વગરના રહેવાથી ગધેડાને અક્કલ આવી. તેમજ તમે પણ એકલા અને કામ વગરના રહેશો તો તમને પણ ખબર પડી જ જશે.